રાજકોટ જેતપુર વચ્ચે લોકલ ટોલટેક્સને લઈને વિરોધનો વંટોળ શરૂ થયો છે. જે લોકલ ટોલટેક્સ છે તેમાં વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને અત્યારે તેનો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. જેતપુર પીઠડિયા ટોલ પ્લાઝા દર ઘટાડવામાં આવ્યો છે, પરંતુ લોકલમાં દર વધારવામાં આવ્યો છે. ત્યારે પીઠડિયા ટોલ પ્લાઝા પર પિસ્તાલીસમાંથી પાંત્રીસ રૂપિયા ટોલ કરાયો છે, જ્યારે લોકલમાં દસમાંથી વીસ રૂપિયા કરી દેવામાં આવ્યો છે. Jetpur dyeing and printing association પણ હવે આ મામલે લડતના મૂડમાં છે. જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ પણ આક્રમક મૂડમાં જોવા મળી રહ્યું છે. છ મહિના પહેલા જ ચાર્જ વધારો કરાતા આંદોલન થયું હતું.
મારે લોકલ ચાલવાનું હોય અને દસના બદલે વીસ કપાવવા માંડ્યા, એટલે હું ઓફિસમાં ગયો હતો અત્યારે કે ભાઈ આવું કેમ? તો કે મંથલી પાસ કઢવી લ્યો બસો ને પંચાવન રૂપિયાનો. મેં કીધું મંથલી મારે ચાલવું ન હોય, મંથલીમાં બે થી ત્રણ વાર મારે જેતપુર જવાનું, એ પાસ મને મોંઘો પડે. તો દસમાંથી વીસ કરી નાખ્યા. આ લોકો અમને કહેતાય નથી, કઈ એટલે જવાબ આપતા નથી. આ લોકોની દાદાગીરી છે, આને કોઈ કહેવા વાળું છે નહીં.
આ રીતના એને ટોલ નાકું ખરેખર તો લેવું જ ન જોઈએ, કારણ કે અત્યારે અમે રાજકોટ જાય છીએ, ત્રણ થી ચાર કલાક અમારે પૂગતા થાય છે. જ્યાં આવે રોડ રસ્તા ખરાબ છે અને બંધ છે. એ અત્યારે પૂરતો ટોલ ટેક્સ બંધ જ રાખવો જોઈએ. દસ રૂપિયામાં કોઈ ફેર નથી પડતો.
એ લોકલનો પાસ જે રાખે એ તો સદંતર ખોટું જ છે. આવું ક્યારેય પહેલાં રાખેલું નથી અને એ અમને માન્ય છે જ નહીં, કારણ કે લોકલનો બસો પંચાવનનો પાસ કરે તો કોઈને ત્રણ વાર રાજકોટ જવું હોય, કોઈને બે વાર જવું હોય, તો એ તો મોંઘું પડે ઉલટાનું. અને વાત એ છે અમારી ટોલ નાકા પ્રત્યે કે જેતપુરની અગ્રણી બે સંસ્થા ચેમ્બર ઓફ કોમર્સ અને Jetpur dyeing and printing association સાથે જ્યારે છ મહિના પહેલાં નક્કી થયું છે કે લોકલના દસ રૂપિયા જ આપણે લેવાના છે, તેને આ રસ્તાનું કામ પણ ચાલુ છે, જે માનની નીતિન ગડકરી સાહેબે પણ એવું કીધેલ છે ઓન પેપર અને સંસદ ભવનમાં કીધેલું છે કે ભાઈ જ્યાં પણ રસ્તાના કામ ચાલતા હોય, જ્યાં વાર લાગે એવું હોય એ તો ત્યાં ટોલ એને લેવાનો જ નથી. તો છતાં અત્યારે વધારો કર્યો છે અને અમને બે સંસ્થાને મૂર્ખ બનાવવાના ધંધા કરે છે. આ કોઈ પણ હિસાબે ચલાવી લેવામાં નહીં આવે.
હું આપશ્રીને જણાવું તો ટોલનાકાના મેનેજરનો અમને નેશનલ હાઈવેનો અઢાર ત્રણનો એક લેટર મળેલ છે, જેમાં નેશનલ હાઈવે દ્વારા જે ચાર્જ હતો પીઠરિયાનો એમાં અમુક અંશે રાહત આપી છે. પણ મોટામાં મોટું દુઃખ એ છે કે જેતપુરના સ્થાનિક રહેવાસીઓ શહેર કે તાલુકાને સ્થાનિક ગણી અને જે દસ રૂપિયામાં પીઠડિયા ટોલ પ્લાઝા પાસ થતું એ એ લોકોએ રદ કરી એમનો ચાર્જ વીસ રૂપિયા કરેલ છે. સેકન્ડરી મહિના દીનો પાસ એ લોકો બસો ને પંચાવન રૂપિયાનો આપવાનો છે, પણ કોઈ લોકો ડેઇલી અપડાઉન બહુ ઓછા લોકો કરતા હોય છે, જેથી કરીને આ સ્થાનિક લોકોને જેતપુર શહેર તથા તાલુકાને સ્થાનિક ગણી ફરી દસ રૂપિયા લેવામાં આવે એવી Jetpur chamber of commerce, Jetpur dyeing and printing association તથા દરેક જેતપુરના એનજીઓ અને વેપારી એસોસિએશનને સાથે રાખી આગામી અઠવાડિયામાં અમે એક મિટિંગ બોલાવી અને ફરી માગણી આપણા માધ્યમથી અમે રાખીએ છીએ.